અમદાવાદમાં અસ્થિર મગજના યુવકે આખો એપાર્ટમેન્ટ માથે લીધો. ઘટના વેજલપુરમાં આવેલા શિવાલય એપાર્ટમેન્ટની છે, જ્યાં અસ્થિર મગજના યુવકે પહેલા પોતાના પાડોશીને છરી મારી દીધી અને ત્યારબાદ તે પોતાના ઘરમાં પુરાઈ ગયો હતો. ઘરમાં પુરાયેલા યુવકે ઘરમાં રહેલો ગેસ સિલિન્ડર પણ લીકેજ કરી દીધો હતો. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. ગેસ સિલિન્ડર લીકેજ થતાં ફાયર વિભાગ પણ દોડતું થયું. ફાયર વિભાગે યુવકના ઘરે પહોંચી જઈને પહેલા યુવકને છરી સાથે પકડી પાડીને પોલીસને સોંપ્યો હતો.
શિવાલેકમાં એક ઘટના બની જેને લઈને અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો હતો, કારણ કે એક વ્યક્તિ દ્વારા પાડોશીને જ એક છરી છે તે માર દેવામાં આવી અને ત્યારબાદ તે પોતાનું ઘર બંધ કરીને ગેસ સિલિન્ડર ચાલુ કરી દીધું, જેથી અફરાતફરી મચી, ફાયર વિભાગ પહોંચી, પોલીસ વિભાગ. એ પીડિત જ વ્યક્તિ છે. વડીલ, આપનું નામ શું છે, આપ ક્યાં રહો છો અને શું આખી ઘટના આપની સાથે બની છે?
હવે આમાં શું છે, ઉપર બીમાર હતા માસી, એટલે લોકો એને સમજાવવા ગયા મારા ઘરને. હું સૂતો હતો, પછી મારાથી નો ઊભો થઈને એને સમજાવવા ગયો કે ભાઈ તું આ ગાળો નહીં બોલ, ઉપર પ્રોબ્લેમ છે આ બધું, તો સીધી છરી મારી દીધું, બરોબર.
આપણા પેટ ઉપર છરી મારી દીધી?
અને હા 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 હા,
એક જ મિનિટ, પણ આ બતાવો શું ક્યાં? અરે ઓકે, એટલે ક્યારે આ ઘટના ક્યારે બની વડીલ આપની સાથે?
આ બસ આ કેટલા વાગ્યા હતા, કલાક દોઢ કલાક જેવું થયું બસ.
એટલે છરી મારી દીધી આપને, અને પછી એને શું કર્યું?
હા, છરી સીધી મારી દીધી.
એને પછી
કઈ નહીં, એ તો બોલતો જ નથી, ગાળો જ બોલવા મને ન કરી. અને ઘરમાં કરી અને એને પોતાનું સિલિન્ડર ચાલુ કરી દીધું.
હા,
હું તો હોસ્પિટલ અત્યારેથી આવ્યો, પોલીસ વાળાને ગાળું દે.
હા, પોલીસ વાળાને ગાળો દેવા માંડી, બધાને ધોકા લઈને ઓલું કરો.
એટલે કોઈ એને મેન્ટલી પ્રોબ્લેમ છે કે શું હતું?
હા, મેન્ટલી લગભગ આજે હું અહીંયા રહેવા આવ્યો, મને થયો 3 વર્ષ થયા સાહેબ, રોજ 12 વાગે રાતના 12થી સવારે 6 વાગે ગાળો જ બોલતો હોય જે ફાવે તેમ, ડેઈલી રાત આખી બે ભાન ગાળો બોલતો હોય,
હમ હમ હમ
વાળ ખુલ્લા રાખીને, એ જે ભાઈ છે ને અંદર બેન છે ને, વાળ ખુલ્લા રાખીને આમ ભૂતની જેમ ઊભે ને આવતા જતા ને બીવડાવે રસ્તામાં જતા હોય એમને.
ખરાબ એકદમ. અને એ બી ગાળો બોલે,
અને પેલો ભાઈ હાથ પકડી લે છે બધાના.
કોઈ જ નોલેજ નહીં કે અમારે અહીંયા રહી છીએ સોસાયટીમાં, એવું નથી.
ઓકે, એટલે અસ્થિર મગજનો છે.
એકદમ અસ્થિર અસ્થિર પૂરેપૂરો.
એના ફેમિલીમાં બીજું કોઈ હશે?
બેન બેન ભાઈ બેન બંને અસ્થિર જ છે.
હસબન્ડ છે, હસબન્ડ છે, પણ હસબન્ડ
એનો હસબન્ડ છે એ તો ભાગી ગયો કે હું કંટાળી ગયો છું કે આનાથી,
હસબન્ડ ભાગી ગયો.
કે મને છરી મારવા આવે છે રહ્યો, દવા લઈ આવશો પણ દવા પીતી નથી કે એ બેન કે.
એ કે મને છરી મારી જાય.
તો કે હવે હું શું કરું? તમે બોલો ને તો બેનને સવારમાં કેવી ખરાબ, તમે જો ને આવું ઓપન ગારું બોલે.
તમે અહીંયા.
સર, ખાસ કરીને શું ઘટના બની હતી, ક્યારે કોલ ફાયર વિભાગને મળ્યું અને અફરાતફરીનો આખો માહોલ બની ગયો હતો કોઈ એક વ્યક્તિ દ્વારા, આખી ઘટના શું હતી?
લગભગ સવારે 9:08 વાગ્યાની આસપાસ અમદાવાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને મેસેજ મળેલો, વેજલપુર શિવાલય એપાર્ટમેન્ટની અંદર એક ભાઈ કોઈને બાજુવાળાને સરી મારેલી છે અને ત્યારબાદ એ પોતાના ઘરની અંદર બધા દરવાજા લોક કરી અને હાથમાં સરી લઈ અને ગેસ ચાલુ કરી દીધેલો છે. એટલે પ્રહલાદનગર ફાયર સ્ટેશનથી તેમજ Bopal fire station station fire officer ઘટના સ્થળે પહોંચી લગભગ અડધો કલાકની જહેમત બાદ એને સમજાવીને પાછળના ગેટથી ગેલેરીમાંથી એન્ટ્રી લઈ એને સમજાવી અને સરી સાથે એને પકડી અને પોલીસને સોંપી દીધેલ છે.
હા સાહેબ, કઈ એ વ્યક્તિ પાસે છરી હતી તો સાથે જ ગેસ ચાલુ કરવાનું કોઈ કારણ શું હતું? કોઈ એનું બીજું કોઈ કારણ?
એ કંઈ જાણવા મળેલું નથી, પણ કદાચ સરી મારી એનાથી ગભરાઈ ગયો હશે. બીજા સામેવાળા બાજુવાળાને સરી મારેલી એને કારણે કદાચ ગભરાઈ ગયો અને રૂમની અંદર પેક બંધ થઈ ગયો હોય.
એટલે હાલ એ વ્યક્તિ ક્યાં છે?
હાલ એ વ્યક્તિને પોલીસને સોંપેલો છે, પોલીસ એ લોકોને લઈ ગઈ છે પોલીસ સ્ટેશન.
ચોક્કસ, પણ અત્યારે કોઈ જાનહાની કે બીજી કોઈ ઘટના થઈ નથી?
ના, બીજી કોઈ જાનહાની છે નહીં હાલ.
ચોક્કસ આપ કહી શકો. હું દ્રશ્યો બતાવીશ, આ શિવાલય એપાર્ટમેન્ટ છે, ત્યાં ઘટના બની હતી અને જે સ્થાનિક છે એ દોડાદોડી થઈ ગઈ હતી અને અફરાતફરીનો માહોલ છે તે જોવા મળી રહ્યો હતો. ચોક્કસ માની શકાય કે કોઈ વ્યક્તિ દ્વારા છરી મરાઈ છે, પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે, પરંતુ ઘટનાને લઈને અફરાતફરીનો માહોલ છે આ વિસ્તારમાં ચોક્કસપણે બની ગયો હતો. કેમેરા પંકજ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ 18 અમદાવાદ.